ચુડેલના ડાકણ ભાગ એક. વિજયા ગામની કથા લગભગ દરેક ઘરમાં સંભળાવા મળે છે. ગામના વડીલો કહે છે કે ઘણા વર્ષો પહેલા ગામમાં એક ખતરનાક ડાકણ રહી હતી. આ ડાકણનું નામ મંજરીબેન હતું, જે લોકોના હૃદયમાં કંપારી છોડી દેતી. તે પોતાના કાળા જાદુથી અનેક લોકોના જીવ લઈ ચૂકી હતી. મંજરીબેન એક સમયે આ ગામની એક સામાન્ય સ્ત્રી હતી, પરંતુ દોષમુક્ત જીવન જીવવા છતાં તેની સાથે ગામના લોકો બેદરકારીપૂર્વક વર્તતા. ગામના મોખરા લોકોએ તેને જલમત અને અપમાન સહન કરાવ્યા. એક દિવસ મંજરીબેન ગામ છોડીને જંગલમાં ગાયબ થઈ ગઈ અને લોકો માનવા લાગ્યા કે તે મરી ગઈ. વર્ષો વીતી ગયા અને લોકો મંજરીબેનને ભૂલી ગયા. પરંતુ એક રાત ગામના લોકો સાંજના સમયે અજાણ્યા શબ્દો સાંભળવા લાગ્યા. શબ્દ વારાફરતી કરીને જંગલ તરફથી આવતો હતો. આ અવાજોમાં કરુણ ચીસો અને હાસ્યનું મિશ્રણ હતું. લોકોને લાગ્યું કે આ અવાજ મંજરીબેનનો હોઈ શકે છે. આ અવાજથી લોકો ડરાવી ગયા અને તેને રાત્રિના સમયે ઘરમાં જ રહેવાનો નિર્ણય લીધો. પરંતુ આ ડરનો અંત હજી બાકી હતો. એક રાત ગામના એક યુવાને બહાર જવું પડ્યું. તે પાછો ન આવ્યો. બીજે દિવસે તેનો મૃતદેહ જંગલની સીમા નજીક મળ્યો. તેના શરીર પર ભયંકર ઘા હતા અને ચહેરો વિકૃત હતો. લોકોએ એ ઘટનાથી ખૂબ જ ગભરાઈ ગયા. આ ઘટના પછી ગામના લોકોમાં મંજરીબેનનો ડર વધુ વધ્યો. ગામના વડીલો અને પંડિતોએ નક્કી કર્યું કે તે મંજરીબેનના વળાંકને સમાપ્તિ માટે તાંત્રિક વિધિ કરશે. વિધિ માટે ગામના લોકો જંગલના મધ્યમાં એક વિશાળ યજ્ઞકુંડ બનાવી અને મંત્રોચ્ચાર શરૂ કર્યા. પરંતુ મંજરીબેનની શક્તિઓ ખૂબ જ પ્રચંડ હતી. વિધિ દરમિયાન જંગલમાં તોફાન જેવું બન્યું. વીજળી ચમકવા લાગી અને ઝાડના પાન તૂટી પડવા લાગ્યા. વિધિ પૂર્ણ થતાં લોકો માનતા કે મંજરીબેનની આત્મા અત્યારે શાંતિમાં છે. પરંતુ થોડા જ દિવસોમાં વધુ યુવાનો અને બાળકો ગુમ થવા લાગ્યા. ગામમાં ડરનો માહોલ વધી ગયો. લોકો માનતા કે મંજરીબેનની આત્મા હજી પણ જંગલમાં બંધી છે અને એ હાલ્યા કરતી છે. એક દિવસ ગામમાં નવા પંડિત આવ્યા. તે પંડિતના નામ રાજનાથ હતા. રાજનાથે મંજરીબેનની વાર્તા સાંભળી અને એ નક્કી કર્યું કે તે આ ડાકણના આત્માને શાંતિમાં મૂકશે. રાજનાથ આ કાર્ય માટે એક વિશેષ વિધિ કરવા માંગતા હતા, જે માટે તેને ગામના લોકોની મદદ જરૂરી હતી. રાજનાથના માર્ગદર્શન હેઠળ ગામના લોકો એક વિશાળ વિધિ માટે તૈયાર થયા. તેણે જંગલના મધ્યમાં ફરી એક યજ્ઞકુંડ બનાવ્યું અને મંત્રોચ્ચાર શરૂ કર્યા. વિધિ દરમિયાન મંજરીબેનની ભયંકર છબી ચમકી અને તેની આંખોમાં ગુસ્સો અને દુઃખનું મિશ્રણ હતું. રાજનાથ મંજરીબેનની મુક્તિ માટે મંત્રોચ્ચાર કરી રહ્યા હતા, પરંતુ મંજરીબેનના આત્માની શક્તિ વધુ મજબૂત હતી. વિધિ પૂર્ણ થયા પછી મંજરીબેનની આત્મા વધુ ગુસ્સે થઈ ગઈ. ગામના લોકો હવે બરાબર જોતા હતા કે મંજરીબેનનો આત્મા માત્ર શાંતિની શોધમાં નહીં, પરંતુ બદલો લેવા માટે પણ તત્પર છે.
રાજનાથ અને ગામના લોકો હવે મંજરીબેનના ભયંકર આત્માને સમાપ્ત કરવા માટે આખી રાત પ્રયત્નો કરી રહ્યા હતા. પરંતુ મંજરીબેનની શક્તિઓ આમંત્રણ આપતી રહી. તેને છોડવા માટે ગામના લોકો અને રાજનાથને ભયંકર વલણો અને તોફાનોનો સામનો કરવો પડ્યો. ગામમાં ભય અને ત્રાસનો માહોલ વધતો રહ્યો. મંજરીબેનની ડાકણની આત્મા હવે વધુ ત્રાસજનક બની ગઈ હતી. રાજનાથ અને ગામના લોકો હવે અંતિમ વિધિ માટે તૈયાર હતા, જે મંજરીબેનના આત્માને સંપૂર્ણ રીતે મુક્તિ આપશે. આ છે ભાગ એક. જો ભાગ બે જલ્દીથી આવશે. સબસ્ક્રાઈબ કરી દો ચેનલને. તમારે ઘરે બેસીને લાખો રૂપિયા કમાવો હોય તો આજે જ બસો નવ્વાણું રૂપિયાનો કોર્સ લો અને આવતા મહિનેથી એક લાખ કમાવાના ચાલુ કરી દો. તમારી આખી જિંદગી બદલાઈ જશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરીને કોર્સને ખરીદી લો.